અફઘાનિસ્તાન અને દક્ષિણ આફ્રિકા વચ્ચે t20 world કપની સેમીફાઇનલ વનમાં દક્ષિણ આફ્રિકાની ટીમે અફઘાનિસ્તાનને 9 વિકેટે હરાવીને ફાઇનલની રેસમાંથી બહાર કરી નાખ્યું છે. જી હા મિત્રો, અફઘાનિસ્તાનની ટીમને વિચાર્યું પણ ન હતું કે દક્ષિણ આફ્રિકાની ટીમ આપણી ટીમની આવી હાલત કરી નાખશે. અફઘાનિસ્તાનના કેપ્ટન રાશિદ ખાને ટોસ જીતીને પહેલો બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો અને આ જ નિર્ણય અફઘાનિસ્તાન ટીમ માટે ખરાબ સાબિત થયો. ના ઇબ્રાહિમના બેટથી રન આવ્યા કે ના ગુરબાઝના બેટથી રન આવ્યા હતા. આખા વર્લ્ડ કપમાં સારું પ્રદર્શન કરી રહેલા ગુરબાઝ પણ 0 રનમાં આઉટ થઈ ગયા અને ઇબ્રાહિમ પણ 2 રનમાં આઉટ થઈ ગયા અને ગુલબદીન 9 રન બનાવીને આઉટ થઈ ગયા હતા. દક્ષિણ આફ્રિકાના બોલરોની આગળ અફઘાનિસ્તાનના બેટ્સમેનો એક પણ ટકી ના શક્યા અને રાશિદ ખાન પણ કેપ્ટન 8 રન બનાવી આઉટ થઈ ગયા હતા. અફઘાનિસ્તાનની ટીમને ખબર જ ના પડી કે આ શું થઈ રહ્યું છે. એક પછી એક વિકેટ અફઘાનિસ્તાનની ટીમની પડતી જ ગઈ અને આખી અફઘાનિસ્તાન ટીમ પૂરેપૂરી 20 ઓવર પણ ના રમી શકી. માત્ર 11 ઓવરમાં 56 રન બનાવી ઓલ આઉટ થઈ ગઈ. આ એ જ ટીમ હતી જેને બાંગ્લાદેશ અને ઓસ્ટ્રેલિયાને હરાવીને આ ટીમ સેમીફાઇનલમાં પહોંચી હતી. પણ દક્ષિણ આફ્રિકાના બોલરોના વખાણ કરવા જોઈએ, કારણ કે જે ટીમ ઓસ્ટ્રેલિયા જેવી મજબૂત ટીમને હરાવીને સેમીફાઇનલમાં પહોંચી હોય એ ટીમને આ ટીમે માત્ર 56 રનમાં ઓલ આઉટ કરી નાખ્યું. અને બીજા બેટિંગમાં દક્ષિણ આફ્રિકાની ટીમે માત્ર 8 જ ઓવરમાં એક વિકેટ ગુમાવીને 60 રન બનાવી દીધા હતા અને અફઘાનિસ્તાનની ટીમને હરાવ્યું હતું. અને આ જીત સાથે દક્ષિણ આફ્રિકાની ટીમ ફાઇનલમાં પહોંચી ગઈ છે અને હવે સેમીફાઇનલ જે બીજી રમાવાની છે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે, આ બંનેમાંથી જે મેચ જીતશે તે દક્ષિણ આફ્રિકા જોડે ફાઇનલ મેચ રમશે. તો કઈ ટીમ દક્ષિણ આફ્રિકા જોડે ફાઇનલમાં જોવા મળશે, કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો. અને મારી વિડીયો તમે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવી દેજો અને મારી વિડીયો તમે ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. તો મળીએ મારી આવતી વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.